નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું લીલી ચોળી અને રીંગણાનું શાક એકદમ ગુજરાતી સ્ટાઇલમાં જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો અહીંયા મેં ચોળીને ધોઈને સાફ કરી લીધી છે તો એને આપણે આ રીતે ઝીણી કટ કરી લઈશું અને રીંગણાને આપણે બાદમાં સમારીશું જેથી કરીને કાળા ન પડી જાય તો બધી ચોળીને આપણે આ રીતે ઝીણી સાઈઝમાં કટ કરી લઈશું અને જે કોક બિયાવાળી છે આ રીતની એના બિયા આપણે કાઢી લેવાના છે તો આ રીતે આપણે ઝીણી સાઈઝમાં કટ કરી લઈશું

જેથી કરીને કાળા ન પડી જાય અને ચોળી મેં અઢીસો ગ્રામ લીધી હતી અહીંયા હું ચાર વ્યક્તિઓ માટે શાક બનાવું છું તો આ રીતે આપણે નાની સાઈઝમાં રીંગણાને કટ કરી લઈશું તો આપણું રીંગણા અને ચોળી બંને સુધરાઈ ગયું છે તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ વઘાર માટે તો વઘાર માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીશું તો આપણું જીરું સંતળાઈ જાય એટલે એમાં આપણે ચપટીકી હિંગ એડ કરીશું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી એડ કરીશું હવે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું થોડી વાર માટે લઈશું આપણે આદુ લસણ અને મરચા સારી રીતે સાંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે ચોળી એડ કરી દઈશું ચોળી આપણે થોડી વાર માટે તેલમાં સાંતળી લઈશું એકાદ મિનિટ માટે તો ચોળીને આપણે એકાદ મિનિટ માટે સાંતળી લીધી છે તો હવે એમાં આપણે રીંગણ એડ કરી દઈશું અને એક મોટી સાઈઝ નું ટમાટો કાપીને લઈ લીધું છે એ એડ કરી દઈશું હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ચાર થી પાંચ મિનિટ માટે આપણે એને સંતળાવા દઈશું જેથી કરીને રીંગણા ચોળી અને ટમેટા આપણા થોડાક સોફ્ટ થઈ જાય હવે આને આપણે ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું આપણે રીંગણા અને ચોળી થોડું સંતળાઈ ગયું છે ગરમ મસાલા પાવડર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું આ રીતે હલાવીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું તો આપણા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે જેથી કરીને આપણા રીંગણા અને ચોળી સારી રીતે ચડી જાય તો હવે આને આપણે ઢાંકીને આઠ થી દસ મિનિટ સુધી ચડવા દઈશું સાત થી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક સારી રીતે ચડી ગયો છે તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી દઈશું હવે શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું રીંગણા અને ચોળીનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું રીંગણા અને ચોળીનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો